Ahmedabad ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ પહેલા સાયબર ગઠિયાઓ સક્રિય થયા છે. બે યુવતીઓ સાથે ફાઇનલ મેચની ટિકિટના નામે છેતરપિંડી થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટિકિટ આપવાના બહાને ઠગે યુવતીઓ પાસેથી રૂપિયા પંદરસોની ટિકિટ માટે પંચોતેરસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા, ત્યારબાદ તેમનો નંબર બ્લોક કર્યો. આ ઘટનાને કારણે ખુશી ખુશી મેચ જોવા માટે Ahmedabad પહોંચેલા લોકોને ભારે નિરાશા થઈ રહી છે. પીડિત યુવતીઓએ અન્ય લોકોને આવી ઠગાઈથી બચવા અપીલ કરી અને સાવચેતી રાખવા પણ જણાવ્યું છે.
Ahmedabad નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે ફાઇનલ મેચ રમાવાની છે ને તેની અંદર ટિકિટોમાં અત્યાર સુધી કાળાબજારી તો સામે આવતી હતી, પરંતુ જે યુવતી છે તે સોશિયલ મીડિયાની અંદર છેતરપિંડીનો ભોગ બની છે. તે બંને યુવતીને ઓનલાઈન જે ટિકિટ છે તે તેમના દ્વારા બુક કરવામાં આવી હતી ને ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી હતી તેવો કિસ્સો સામે આવ્યો છે. તેમની સાથે જ વાત કરવી છે, કેવા પ્રકારનો કિસ્સો આપની સાથે બન્યો છે, કેવી રીતના તમારા દ્વારા ટિકિટ બુક કરવામાં આવી હતી ને અત્યારે
અમે બે દિવસ પહેલાં પ્લાન કર્યું કે અમે મેચ જોવા માટે જઈએ, બટ અમારી સાથે કોઈ સોર્સ નહોતો, તો અમે ઇન્સ્ટાગ્રામ ઉપર જોયું કે ત્યાં પણ ટિકિટ સેલ થાય છે અને ઘણી બધી એવી પ્રોફાઇલ છે. પણ અમે એક પ્રોફાઇલ સિલેક્ટ કરી, ચેક કરી એને અને ધેન એની ઉપર ટ્રસ્ટ કરીને અમે એને મેસેજ કર્યો. ધેન એને વોટ્સએપ પર અમને કીધું કે થર્ટી પર્સન્ટ પેમેન્ટ તમે કરો, ધેન આફ્ટર અમે તમને ટિકિટ મેલ ઉપર મોકલી આપીશું અને પછી તમારે ફૂલ પેમેન્ટ કરવાનું રહેશે. અમે એને થર્ટી પર્સન્ટ પેમેન્ટ કરી દીધું, એણે અમને મેલ પણ મોકલી દીધો હાફ એન અવરમાં. બટ એના પછી એણે ફૂલ પેમેન્ટ માંગ્યું, અમે ફૂલ પેમેન્ટ તો બી ના આપ્યું અને એમને કીધું કે કે પહેલાં તમે ક્યુઆર કોડ મોકલી આપો. તો એમણે કીધું કે કે તમે ત્યાં જશો સ્ટેડિયમની બહાર એટલે તમને ટિકિટ આપી દેશે આ જોઈને. તો અમે એને ફૂલ પેમેન્ટ કરી દીધું. ધેન અમે અત્યારે ટિકિટ લેવા માટે આવ્યા છે, ટિકિટ કલેક્ટ કરવા માટે. તો અહીંયા આવીને કહે છે કે ક્યુઆર કોડ મેન્ડેટ રહેશે અને અત્યારે હવે એને અમે કોલ કરી રહ્યા છે તો એનો નંબર બ્લોક છે અને એણે અમને બીજા નંબર ઉપર બી અમે મેસેજ કર્યો તો એવું કહે છે કે તમે જે નંબરથી પેમેન્ટ કર્યું છે એમાં જ કન્ટિન્યુ કરો, અમને બીજા નંબરથી મેસેજ કરીને હેરાન ના કરશો, એમ અમે ઓલરેડી તમને ટિકિટ મોકલી દીધી છે.
ટિકિટનો ભાવ શું હોય છે અને તમે કેટલામાં ટિકિટ બુક કરાવી હતી ને કેટલા રૂપિયા વધારે લેવામાં આવ્યા અને છેતરપિંડી આચરવામાં આવી?
અમે એકચ્યુઅલી છે ને પંદરસોની ટિકિટ બુક કરવાનું કીધું હતું. એણે શું કહેવાય, પર ટિકિટના બે હજાર છસો ચાર્જ લીધા છે. અમે ત્રણ ટિકિટ એવી બુક કરે છે. અમે અત્યાર સુધી ટોટલ એને સાત હજાર બસો રૂપિયા પેમેન્ટ કરી દીધું છે, ફૂલ ટિકિટનું પેમેન્ટ.
બિલકુલથી અન્ય મહિલા એક આપની સાથે છે કે કેવી રીતના તમારી સાથે સોશિયલ મીડિયામાં ચેટ બતાવવામાં આવ્યું અને કેટલું છેતરપિંડી?
છે, મેસેજ બી છે. સાત હજાર બસો રૂપિયા અમારા ફ્રોડ થયા છે. બધું એને મેલમાં બી છે, મારી પાસે પેમેન્ટ પ્રૂફ બી છે, પણ હવે અમને એ મેસેજ બેક નહીં કરી, ટિકિટ નથી આપતી. પૈસા લઈ લીધા છે અને ટિકિટ નથી મળી રહી.
આપના દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે?
હા, આવશે. અમે જઈએ જ છીએ હવે, હાલ જ.
તો બિલકુલથી આ જે બંને યુવતી હતી તે મણિનગર વિસ્તારની રહેવાસી છે અને તેમના દ્વારા સોશિયલ મીડિયા મારફતે ટિકિટ બુક કરાવવામાં આવી હતી ને તે ટિકિટની અંદર તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. એટલે કે આ પ્રકારના જે કિસ્સાઓ બનતા હોય છે તે જોઈને પણ શહેરવાસીઓ હોય કે દેશવાસીઓ હોય તેમને ચેતવાની ખૂબ જ જરૂર છે. હવે યુવતી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની વાત કરવામાં આવી રહી છે. પોલીસ ફરિયાદ બાદ જ ખ્યાલ આવશે કે ક્યાં સુધી આ છેતરપિંડીનું જે કાર્ય, એટલે જે કારસો કસવામાં આવતું હોય છે તે છેતરપિંડી કેટલા લોકો ભોગ બન્યા છે. Virendra Bharti, G S T V, Ahmedabad.